અંકલેશ્વર તાલુકાની પ્રાથમિક અંદાડા કન્યા શાળાના શિક્ષકનો વિદાય શુભેચ્છા સન્માન સમારોહ યોજાયો. પ્રાથમિક અંદાડા કન્યા શાળાના મદદનીશ શિક્ષક કાંતિલાલ પટેલ વય નિવૃત્ત થતાં તેમનો શુભેચ્છા સન્માન સમારોહનું સારસ્વત શિક્ષણ પરિવાર દ્વારા એપીએમસી હોલ, અંકલેશ્વર ખાતે યોજવામાં આવ્યો હતો. સન્માન વિધિમાં સારસ્વત પરિવાર દ્વારા કાંતિલાલને શ્રીફળ, 1.25 રૂપિયો, શાલ, પુષ્પ, બુકે તેમજ સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવ્યા હતા. ડિસ્ટ્રિક્ટ બેંકના વાઇસ ચેરમેન તેમજ એપીએમસીના પૂર્વ ચેરમેન કરશનભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજેલ હતો. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો, બીઆરસી કોઓર્ડિનેટર, બહોળી સંખ્યામાં શિક્ષકગણ, નિવૃત્ત શિક્ષકો હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પ્રાથમિક શાળા પિરામણના આચાર્ય રાજુભાઈ પ્રજાપતિએ કર્યું હતું.
સૌનું હું સ્વાગત કરું છું. આપ સૌને આદરપૂર્વક નમન પણ કરું છું. વાત છે મારા સન્માનની. આમ તો હું સન્માનનો માણસ નથી.